હા, 2 કિલો વાળા લેવાના આવા.
હા, આપી દો હરાજી કરી હું. આ કોણ છે તમારે એમ ચોળે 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 છે.
બિલ્લી. ઈ લઈ જાવ પણ
હા, તો હમણાં લાવી દો, આવી દો હમણાં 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 જાય તમારે મળી જાય.
એટલે
હા હા હા. અરે નરસિંહભાઈ, ચોળી ચોળી જો વિપુલભાઈ. હાલ ભાઈ, ચોળી ચોળી. અરે ઇન્દુલા, હે જગુબા, હે ઇનોશ, હે ઇનોશ. અરે કલ્યાણ કાકા, અરે બિંદુ.
હા, હાલ ને ભાઈ.
અરે ભાઈ, 20 ની કિલો થઈ.
એકવી ગયો.
21, 22, 23, 24, 25, 26, 28, 30. અરે લાલ મામા, આ તરી, 31, 32, 33, 34, 35, આ 35 થયા, 36, 37, 38, 40, 41, 42, 43, 44, 44, 45, 46, 46, 47, 47 રૂપિયા બિંટુ.
30 તારીખે એક લખના ભાઈ, શું થાય? એક લખી.
એક ચેતન પિન્ટુ લખજો 8 કિલો. લાવી ચેતન, તારે લેવાનું ભાઈ
કોઈ દી મને હોકરો વધારે જ નહીં, ખોટું છે.
8 કિલો. આના 200 વધારે કેતન. આ બીજી આપણે 40, આપણે 41, 42, 43, 44, 45. ચૂડા, આ 45 રૂપિયા લખજો ચૂડા, 8.5 કિલો. આ જાની ગાયો હોય ને, ચૂડા લખજો, ચૂડા ખાલી. હા ભાઈ, હાલ ભાઈ, ચોળો ચોળો ચોળો. આ ભીખાભાઈ વાળો આવ્યો સંજયભાઈ. આ 20 નો કિલો. 21, 22, 23, 24, 25, 26, 27, 28, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 40, 41, 42, 43, 44, 45, 46, 46 રૂપિયા લાલ બે નંબર.
કઈ તમારે લેવા?
આ 6 કિલો લખજો લાલ બે નંબરમાં. આ સહેલામ લખજો 4.5 કિલો.
ઈ મારી લખો.
અને એમ જેમાં લખજો 8.5 કિલો. પેલા વાલીબેન કે સંજય.
હા.
હાલ ભાઈ, ભીંડો ભીંડો ભીંડો. આ સનાભાઈ, મથુરભાઈ વાળો ભીંડો, મથુરભાઈ વાળો. હાલ ભાઈ, 10 નો કિલો. હાલે એનું સ્થળી. આ 10, 11, 12, 13, 14. આ 14. હાલ ભાઈ, ભીંડો લેવાનો તારે. ઓ એક ભીંડો લેવાનો તારે ભાઈ. આ 14 નો કિલો થયો. આ 15 રૂપિયા લખજો બે પીએમ.
એક મારું લખો.
બે બે ગયા માને દે. 15 રૂપિયાનો ભાવ 18 કિલો. 15 રૂપિયાનો ભાવ 18 કિલો. ભાઈ મુજબ ભીંડો.
આ સહીને ધાર પીપળા નો, સહીને ધાર પીપળા. આ 10 નો કિલો. આ 10, 11, 12. અરે કલ્યાણ કાકા, ભીંડો ભીંડો. અરે હિતા, હાલ ભાઈ વિદ્યા, આ ભીંડો ભીંડો ભીંડો. હાલ ભાઈ ભીંડો લેવો હે રણજીત. આ 12 નો કિલો છે, 13. હાલ ભાઈ ભીંડો ભીંડો ભીંડો. રસીભાઈ 13 નો કિલો છે. ગાડો ભાઈ 13 થયા, બધા વજે છે. આ 13 થયા, 14, 14, આ 14, 15. લો ને તમારા પૈસા નથી હજુ. 15 થયા હે ભાવ, 15 થયા, 15 રૂપિયા પીએમ લોકો બધો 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 વહી ગયો.
હાલો એકલો.
ભાણીબેન પૈસા બોલવો છે, એમ નહીં આવે. ભાણીબેન પૈસા બોલવો પડશે.
તમારું માલ બસ.
હા, એ તો પૈસા બોલો તો આવશે. આના 15, 16, 17, 18, 20, 21, 21, 22, 23, 24, 25, 25 રૂપિયા લખજો ભાઈ ને. કેટલા કરું? બે, ત્રણ, ત્રણ લખજો ભાઈ. આ લખજો 25 કિલો, 25 નો ભાવ કેશ. હા, લઈ લો. હાલ ભાઈ ગુવાર ગુવાર ગુવાર. આ મુના ચતુર નો ગુવાર હે, મુના ચતુર એક. વજન જોયો બાપુ નો? આ 20 નો કિલો. હાલા કિલો 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 30, 31, 32, 33, 34, 35, 35 રૂપિયા ભાવદીન. આ લખજો ભાઈ મુના ચતુર, 35 રૂપિયા ભાવદીન, 3 કિલો. આ શંકર રાજપરા નો હે, શંકર રાજપરા 3 હે. વાહ ગવાર વાહ. હાલ ભાઈ સેવલિયા સેવલિયા. અરે લાલ મામા જેઠા.
40.
40, 41, 42, 45, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 60, હવે 60 61, 62, 63, 64, 65. હવે 65 થયા, 65 રૂપિયા જયરામ વાવડી. ચલો એક બે. આ લખજો 8.5 કિલો જયરામ વાવડી લેવાનો તમારે. એક પાણી બેનમાં લખજો 8.5.
આવડો મારો લેખ લે.
આ એક લખજો કલ્યાણ ધરમસિંહમાં, કલ્યાણ ધરમસિંહ 3 કરજો.
પાણીમાં તમે ક્યાં
લઈ લો ભાણીબેન તમે. આ એમ ભાણીબેન કોઈ તમારે તમારી સગવડ કરવાની, અમારે નહીં બધું મજૂરી નથી લેતા કોઈ ભાઈ.
પછી મેં પાછા.
હા, મેં શું નકતા.
આ દીપક વાળો હે, દીપક વાળો. આ 20 નો કિલો. 20, 21, 22, 23, 30, 31, 32, 33, 35, 36, 37, 38, 40, 40 રૂપિયા ભાવદીન. બે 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 40 રૂપિયા લખજો ભાવદીન ભાઈ, 15 કિલો.
એક મારો.
હાલ ભાઈ ગાજર ગાજર. આ માનસિંહભાઈ વાળો ગુવાર, કોઈ પૈસા નથી બોલે એમ થોડો માલ લઈ જશે. આ 20, 21, 22, 25, 26, 30, 31, 32, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 50, 51, 52. હિતેશ 52 રૂપિયા. હિતેશ હિતેશ 7 કિલો છે, 7 કિલો. હાલ ભાઈ ગાજર 10 નું જમલું. 10, 11, 12, 15, 20, 21, 22, 25, 26, 30, 31, 40, 41, 42, 45, 50, 50 રૂપિયા એમ છે. હા, મારે ક્યાં હતી આપણે? હાલ ભાઈ દૂધી દૂધી. આ ઝેરામ વાવડી વાળી દૂધી આ ચાર. આ 10, 11, 12, 15, 20 નું જબલું. 21, 22, 25, 26, 30, 31, 32, 35, 36, 40, 41, 42, 45, 50, 51, 52, 53, 55, 56, 60, 61, 62, 63, 64, 65, 65, 65 રૂપિયા એસબી. આ બીજાના 40, 41, 50, 51, 52, 55, 56, 60. રાજુ જોબાળા થયો છે જોઈ. 60 રૂપિયા રાજુ જોબાળા. આ બે ના 60, બે ના 60, 70, 80, 81, 85, 90, 91, 100, 1, 2, 3, 5, 6, 10, 110, 11, 111 એમ છે. અમારે તો ગમે દેવાની જ છે અહીંયા. આ માનસિંહભાઈ રાજપરા. હા, એ મોટી. હલે રિયાજ, આ 50 નું જબલું. આ 50, 51, 52, 55, હા. હલે પિન્ટુ, હાલ ભાઈ દૂધી હાલે ગરબા એ ઘના દૂધી દૂધી. હાલે રિયાજ, આ લેવાની 60 નું જબલું થયું. 70, 71, 72, 75, 80 ઓધો. 80 રૂપિયા ઓધો યાર. બે આપણે લખજો. એ લઈ લે તારે જલ્દી ખટકો રાખ.
હવે લઈ લે ને હબદી ભરે હું ભરે.
વાગે ને હો, એમાં કાંટા છે, વાગે ને. હા, એ પકડે હવે. અરે રીંગણા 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 રીંગણા. હાલો, આ ધીરુભાઈ અણિયાળી વાળા રીંગણા લે ભાઈ. હા, અંબાણી નો માલ આવે ને, ધીરુભાઈ અંબાણી આવે.
હાલ ભાઈ રીંગણા, અરે મેબા, અરે પિન્ટુ રીંગણા, રીંગણા, અરે ગણપત, અરે લાલભાઈ રીંગણા, અરે રીંગણા, રીંગણા, રીંગણા.
ચાલે આપડે પાસે
હાલ આ 50, 51, 52, 55, 60, આ ધીરુભાઈ 100 રૂપિયા. 1, 10, 11, 12, અરે 112 થયા. 15, 20, 21, 25, 30, 31, 40, 41, 50, 51, 60, 160, 61, 65, હવે 105 દેવે, 70, 71, 75, 175 રૂપિયા જગમાલ, 175 જગમાલ.
50 કે એને.
મારે જાવ કોઈ બીજા નો આવે.
સારું હોય લેવાનું લઈ લે.
હાલ ભાઈ રીંગણા, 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 રીંગણા. અરે સતીશ, એ સતીશ, રીંગણા જા, રીંગણા, રીંગણા.
ચાલુ કરીને બાજરો. અરે રીંગણા, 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 રીંગણા.
અરે મેમા કિલો તો લઈને તારો 15 નો કિલો.
એ મેબા, રીંગણા લેવાય તો.
હાલ ભાઈ 5 છે. હાલ ભાઈ રીંગણા લેવા. અરે મેબા, અરે મસા 100 રૂપિયા.
ચાલે મેબા.
આ હોનું જબલું 111, 12, 15, 20, 150, 60, 61, 65, 66, 70, 71, 200, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 212, 212 સૈલો.
11 કે 11.
બે લખ્યો સૈલામાં. આ બીજાને 150, 51, 60, 61, 70, 71, 80, 81, 90, 200, 1, 2, 3, 203.
શું કરવું? 81, 200.
એમજે
એવું તમને
એક, એમજે એક, એસબી એક, રાજુ જોબાળા. આ બીજાના 50, 51, 60, ખાલી 60 થયાના. 61, 70, 71, 80, 81, 100, 100 રૂપિયા. 1, 10, 110 રૂપિયા દીપક, 110 દીપક. આવડે આવડે કે આવડે આવડે.
બહુ ઉતાવળ બોલી વાંધો નહીં પણ વ્યવહાર નથી પૂછ્યો. મેં તો વાતો માં તો ભૂલી ન જતો હું એમાં અહીંયા ગયા કઈ લાયા નહીં.
આ 50 નું જબલું. અરે ઓ ભેજન, તારે લેવાનો ભાઈ. એ કલ્યાણ કાકા,
રીંગણા, રીંગણા, રીંગણા.
એ ભાણીબેન, રીંગણા લેવા તો ત્રણેયના 200 થયા. આ ત્રણેયના 200, એક ના ત્રણેયના. હવે કરે ત્રણેયના 200 થયા. અરે ભાઈ તારે લેવા ત્રણેયના 200 હારા છે. ખાલી જબલા મોડા રીંગણા હારા અંદર. આ ત્રણેયના 200 થયા.
રીંગણા હારા જ છે. એ ભાવમાં કઈ વાંધો નથી.
આ 225 રૂપિયા લખજો ભાવદીન ત્રણેય. ક્યાં તારું પીડ્યું છે? હાલ ભાઈ કાકડી, કાકડી ભલે.
હાલ ભાઈ, કાકડી કાકડી કાકડી. અરે કેતન, અરે જેઠા, કાકડી છે સુપર એક નંબર. અરે ઇલુસ, હાલ ભાઈ લઈ હોય તો. અરે અલતુના, અરે રિયાજ,
કાકડી કાકડી.
હાલ ભાઈ 10ની કિલો ચાર છે.
લખો હાલો
અરે ઇલુસ લેવાની તો. અરે સતીશ, 10ની કિલો છે સુપર.
10 ગયા.
11, 12, 13, 14, 15, 16, 17, 18.
12 14 15 16 લખો.
હાલો 18. હાલ ભાઈ કાકડી લીધું. 19, 20, 20, 21, 21, 21 રૂપિયા ચેતન.
પૂરા લખો. 20 લખો.
એક મારી કરો.
પેલા એને પૂછી કેટલી લેવાની.
મારી.
હાલો એક એક એમ જે મારે તો 14 કિલો.
આ એક મારી.
જેઠામાં લખજો 13.5 કિલો.
3 રૂપિયા લઈ.
આમાં લખો 13 કિલો બચ્ચું. કેતનમાં 13.5.
3 રૂપિયા લઈ.
આ 3, 4, 5, આ 5ની કિલો 5. હા તો ભાઈ 5 થયા. આ બે હોય છે બે. આ 5ની કિલો બે લખજો ભાઈ.
લઈ નહીં.
આને બે બે ની વાત છે, એક ને બે ની વાત છે એટલે છે.
નાખી દે.
આ 21 કિલો કરજો ભાઈ, 5 એટલે 5ની કિલો છે.
હા, બાકી જ છે.
21. હાલ ભાઈ હરખો હરખો. આ 5 નો કિલો. આ 5, 6, 7. હાલ ભાઈ હરખો હરખો, ભાણી બે હરખો છે. 5 નો કિલો. અરે બુધા, એ લાલા,
10.
આ 10 રૂપિયા લખજો એમ છે. 10 નો કિલો જોઈ લે, 10 નો કિલો. છોકરા લઈ લો, જોઈ તો બધે.
એક પૂરી રાખ.
આ એક બે થયા, જોઈ લે તો 10 રૂપિયા કિલો.
3 કિલો કરજો ભેગું પાણી. 650 650 માણસ.
650 એમ જેમાં કરજો. અરે ઇનોસ.
હા, તો એને કઈ દે કાઢ. હવે ગીતાબેન ગુંડા.
25
કાચા પાકા બે.
13. હાલ ભાઈ 13 થયા, જાઓ દો ભાઈ.
તેરમાં લઈ.
14, 15, 15 થયા ભાઈ, જાઓ દો.
ઓય લો.
હા
ઓય લો.
હા, 15.5, 16, 16, 16.5, 17, 17 રૂપિયા એક બાર દાઉદ, એક આસિફ.
લખી નાખ લખ લખ ને ભાઈ 15માં હું બધું લખ અમદાવાદ. અમદાવાદ
યાર ગીતાબેન ને લે, ગીતાબેન પૈસા બોલે છેલ્લે.
ગીતા બેન લઈ દો, પૈસા પૈસા લઈ દો. ગીતા બેન લઈ દો કુંડા.
કામ કરવા લેવા.
હા, લઈ જાઓ.
ભલે લીધા પણ એ હું થઈ ગયું.
ના ભાઈ, હું પૈસા પૈસા લઈ દઉં.
ના ના ભાઈ, આ લખજો 16.5 કિલો.
હું પૈસા પૈસા લઈ દઉં.
16.5 ઇકોલ દાઉદ, આસિફમાં 12 કિલો.
હા, ખાઓ. હાલો મજૂરી મૂકો. એટલે લીંબુ છે, લીંબુ. હું જે કે લઈ જા, ખાવા લઈ જવા લઈ દે ને પણ આખું
હું વેચ્યું. આ બે ખાવા જ લઈ જાય, આ કોઈ ઘા કરવા ન લઈ જતો અહીંથી.
આખું કેળું લઈ જાય એમ.
કિલો જવા દે.
હાલ ભાઈ, મધુરી મધુરી.
હાલ મધુરી મધુરી.
હા હા, એ તારા તારા પર શાંતિ થાય. અરે લાલા લંબર. હાલ ભાઈ, મધુરી મધુરી. અરે રમેશભાઈ.
મધુરી મધુરી મધુરી.
હાલો લાલા. હાલ ભાઈ, અરે લખો લખો બોરો તો હા ટ્રેક્ટર આવે કોઈ વગાડી દેવું. હા, ઘડીક રહ્યો, હાલો.
બોલ બહાર નીકળ્યો, બહાર નીકળ્યો.
18, 20, 21, 22, 23, 24, 25, 25, 26, 27, 27. હવે ભાઈ 27 રૂપિયા ચેતન. એક ચેતન, એક એમ જે એક લાલો લંબર. આ પેલી ગઈ, બીજી. હાલો ભાઈ, લાલા લંબર નો વજન લખો ભાઈ. લાલા લંબર માં નેટ લખો 20 કિલો. લાલામાં 20 કિલો નેટ. એમ જેમાં 20.5, એમ જેમાં 20.5. ચેતનમાં લખજો 21 કિલો. હાલ ભાઈ, બીજી સુપર. હા, એક નંબર આવ્યો, 5 કિલો ભાઈ, બે છે. રાજા 5 કિલો થઈ. આ 5, 6, 7, 8. હવે 8 ની કિલો થઈ. 9, 10, 11, 12, 12 થયા. ભાઈ બેન 2 વાગે જાવ તો 12 થયા. 13, જાવ તો 13 ની કિલો થઈ હારી. જાવ તો ભાઈ 14, 14, 14 રૂપિયા ચેતન. એક રમેશભાઈ, આ ચેતનમાં કરજો 21 કિલો નેટ. રમેશભાઈ માં લખજો 16 કિલો. અરે ભાઈ બેન લેવી તો 5 ની કિલો. આ બે બે લેવા 5 ની કિલો. 5, 6, 7, 8. ચાલો 8. ચાલો ભાઈ, 8 ની કિલો થઈ. ચાલો ઘર 8 ની કિલો, 8 રૂપિયા.
હવે એમાં ક્યાં જાજી છે?
ના.
લખી દે ને એને બે ગણપત ને.
આ 10 રૂપિયાનો ભાવ એક લખો ગણપત, એક આ ભાઈ લખો 10 ની કિલો મૂકો કાંટે. આ લખો ભાઈ, 5.5 કિલો રોકડી. 10 કિલો લખો ગણપત કેરિયા. હાલ ભાઈ, લીંબુ લીંબુ લીંબુ. હાલો ભાઈ બેન લેવાનો 10 નો કિલો. કોને નાખો? હા, પેલા હા, લીંબુ લે.
રોડે નાખ એ લીંબુ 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 લીંબુ.
આ જીવનભાઈ રાજપરાના આયા સંજયભાઈ.
પાતળી ચાલ્યા.
આ એમાં 120 રૂપિયા ઉમેરવાના ભાઈમાં. આમના 55 રૂપિયા લેવાના. એમને 120 રૂપિયા કાલના ડુંગળીને આપણે લેવાની પૈસા આવી લાલબા મને આપણે મેં આપી દીધા.
ફૂલ પાણી હોય બધી.
120 મેં આપી દીધા, એની પાસે લઈ લેજો. આ તરીના કિલો ભાઈ. 31, 32, 35. હા ગોપાલ, હરિયાજ હરિયાજ લેવાના છે ભાઈ.
એ જગુભા.
લીંબુ લીંબુ લીંબુ. અરે ગીતાબેન, અરે કેતન, લીંબુ છે, લીંબુ લીંબુ.
આ 40, 41, 42, 43, 44, 45. ભાવનો રિયાજ 45 થયા.
એક લોકો
46, 47, 48, 50. હવે 50 છે.
50.
હા, 50 તમારા જ છે તમ તારે. હવે કીધું બેન 50. ભાણીબેન એક લખો, ભાણીબેન ને બે લખો આપણે. હાલો, ભાણીબેન માં લખો 5 કિલો. લેવા તાર પિન્ટુ લઈ લો, લઈ લો.
બોલો, મોટો સાયકલ અડકો પીડ્યો.
આ 10 કિલો લખજો આપડે ભાઈ. મય ગયો હવે, મને થોડી આમ ખબર. આ ધુલાભાઈ ના આ તરીના કિલો. 31, 32, 35, 36, 37, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 59 રૂપિયા એમ છે. હવે તો 6 કિલો. હાલ ભાઈ, ડુંગળી, ડુંગળી 30 રૂપિયાનો થયો ઈ હવે. હલે તો લે ડુંગળી. હલે લાલ મામા, હલે ગીતાબેન. ગ્રાહક ની ગ્રાહક ના દો હે.
એ ભાવ છે બધા. આ તો ભેગી કેવી?
જાઓ તો દો થઈ ગયા, 4:30 હોય જશે.
10:30.
10:30, 11, 11.
11માં લખ આપડી બે.
આ 12.
બે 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 લખ.
વિજય માલાણ પર બે અને બે જગુબા 12 રૂપિયા. હાલો, આ વિજય માલાણ માં 20 કિલો લખજો, જગુબામાં 20 કિલો. હાલ ભાઈ, સુપર. આ 10, 11, 11. વાહ ભાઈ વાહ, આ નાન હોની આવી. હાલ 11 થયા. 12, 12, 13, 13. અશોક રાજપરા 4.5. આ 13 રૂપિયા અશોક રાજપરા 4.5. આ 5ની કિલો. 6, 6, 8, 8, 9, 10. જગમાલ, આ 10 રૂપિયા લખજો જગમાલ. જગમાલમાં લખો 13 કિલો. હા સાહેબ, આ 40 કિલો લખજો ભાઈ અશોક રાજપરા. એ રમેશભાઈ નહીં દે.
એટલે લઈ લેવી અમારે.
રમેશ તને દે બીજી કાલ તાર જોઈ એટલે રોજ આવવાની છે. કારણ દે ભાઈ 13 કિલો લખો રમેશભાઈ માં.
મારે આવવાનું હોય ને પૂરા.
તો હું મોકલાવી દે તમને, ઘરે આવીને દઈ દે. મારે કઈ કામ ન હોય, આખો જાય.
કાલ ઓલી મકાઈ.
40 કિલો, 40. કાન ખુલ્લા રાખો, ઘરે નહીં મૂકવાનું, કાન હલાવવાના. 13 કિલો રમેશભાઈ, કાન ઘરે નહીં મૂકવાના, કાન હારે રાખવાના.
આપણે સસ્તી આવે. હવે 4-5 દી પેલા કટોલો લઈ છે. સસ્તી હોય તો ઢગલો કરતો જવાનો.
ડુંગળી.